Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચુરમું. વધેલી રોટલીમાંથી ચુરમું. આપણે આ 5થી 6 નંગ રોટલીના પડ્યા છે બપોરના. હવે આપણે એનું ચુરમું બનાવશું. હવે આપણે એક એને મિક્સર જારમાં નાના નાના ટુકડા કરી લઈશું. હવે આપણે એનો ભૂકો કરી લઈશું. સરસ ભૂકો થઈ ગયો છે આ રીતનો. હવે આપણે એમાં એક ડીશ પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. તેના પર એક કઢાઈ મૂકી દઈશું. એમાં 2થી 3 ચમચી જેટલું ઘી નાખીશું અને એમાં મેં થોડો ગોળને સુધારી રેડી કરી રાખ્યો છે. હવે આપણે એને પણ નાખી દઈશું. એમાં થોડી એવી પાઈ લેશું, જેથી ગોળ ઓગળી જાય ત્યાં સુધી આપણે એને પાઈ લેવાની છે. પાઈ સરસ આવી ગઈ છે. હવે આપણે એમાં જે રોટલીનો ભૂકો કરેલો હતો એને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે સરસ રીતે ચૂરમું તૈયાર થઈ ગયું છે. સર્વ કરીશું. ચૂરમામાં માથે આપણે થોડા એવા ગાર્નિશિંગ માટે ખસખસ એડ કરીશું. થોડા એવા આપણે એમાં માથે ખસખસ એડ કરી દીધેલા છે, તમે જોઈ શકો છો. આમ રોટલીનું ચૂરમું તૈયાર છે.